પંથકમાં અવિરત વરસાદી મેઘમહેર શહેરના અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ધુસ્યા ગત મોડી રાતથી સમગ્ર પંથકમાં મેઘમહેર યથાવત નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરોમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા દુનિયા વિસ્તારમાં ઘરમાં પાણી ઘુસી જતા ઘર વખરી પડી જતા લોકોને ભારે હાલાકી લોકોની અનેકવાર રજૂઆતો છતાં તંત્રની બેદરકારીને લીધે સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં ધુણિયા વિસ્તાર સોમનાથનગર સિદ્ધયોગી સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોની મુશ્કેલીઓ વધી

આખા ગમ હોય પાણી વળ્યું છે જલ થી જલ આ નિકાલ ફરજ એટલી છે અને હાલ તો બહુ સારું છે ગરમ પાણી છે બ્યુરો રિપોર્ટ અનિલ રાધનપુર